રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. BHAVNAGAR જિલ્લાના કોળિયાક ગામ ખાતે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસનો મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે ભાદરવી અમાસના મેળામાં રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તથા આગેવાન શ્રી દિવ્યેશભાઈ સોલંકીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંત્રીશ્રીએ ભક્તોને પ્રસાદી વિતરણ કરી હતી. BHAVNAGAR જિલ્લાના નિષ્કલંક મહાદેવ ખાતે ભાદરવી અમાસના મેળામાં મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા 1 લાખથી વધુ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા પણ ફરજ પર મુકાયેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ 24 કલાક મેળા દરમિયાન ફરજ બજાવી હતી. આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, ફાયર વિભાગ, પીજીવીસીએલ, પાણી પુરવઠા વિભાગ સહિતના વિભાગો સોંપાયેલ ફરજો પર તૈનાત રહ્યા હતા. ભાવિકો આનંદ અને ઉત્સાહભેર મેળામાં આવ્યા હતા. મેળામાં જતા અનેક સ્થળોએ સામાજિક સંસ્થાઓ દ્વારા ચા, પાણી, નાસ્તો તેમજ રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
સામેથી આવતા દરેક યાત્રાળુઓને વિનંતી, અહીંયા પ્રસાદ લેવા આવવાનો છે, તો સામેથી આવતા દરેક ભાઈઓ બહેનોને વિનંતી.
આજે નિષ્કલંક મહાદેવના આ શુભ પ્રસંગે ત્યાં લગભગ 2 લાખની ઉપર અહીંયા સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત છે. આ આખા ગુજરાતમાંથી અને સમગ્ર માળા મહાનગર જિલ્લાના તમામ આગેવાનો અહીંયા. આનો મહિમા શું છે ખાસ તો? મહિમા કઈ કહેવાય, કેમ કે આ અમાસનો મેળો અને આની અંદર જેટલા આવશે અને સ્નાન કરશે એમને ભગવાન ખૂબ શક્તિ આપે એવું અહીંયાના એક આગેવાનોનું કહેવું છે.
આજે અંદાજિત ગઈકાલ રાત્રેથી આજ સવાર સુધી જોયાથી અને અમે જે પૂજ્ય મહંત જે નિષ્કલંક મહાદેવના છે એમને પૂછ્યું ત્યારે અંદાજિત 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ આજે અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન કરવા પધાર્યા છે. હર વર્ષના જેમ આ વખતે 3 ટન જેટલા લાડવા આ વખતે કર્યા છે, જેથી દર્શનાર્થીઓને દર્શન કર્યા પછી એક શિવ પ્રસાદ તરીકે એમને ગ્રહણ કરે અને નિષ્કલંક મહાદેવ એમના તમામ પાપોનો નાશ કરે એવી એક આશા અને આરાધના સાથે આજે આ પ્રસાદ વિતરણ અહીંયા રાખેલું છે.